મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે સોયમાં દોરો કઈ રીતના પરવવો. કેમ કે સોયમાં દોરો પરવવા માટે મિત્રો આપણે ઝીણી આંખેથી કામ લેવું પડતું હોય છે અને ખાસ કરીને મોટી ઉંમરની બાયો હોય, મહિલાઓ હોય અથવા જેન્ટ્સ હોય, એને જ્યારે દોરો પરોવવાનો આવે સોયમાં ત્યારે એ પોરવી શકતા નથી અને ઘણી બધી તકલીફ પડતી હોય છે. પણ મિત્રો, આજે આપણે જોઈશું કે એક એવી ટ્રીક વિશે જાણીશું કે જેનાથી આસાનીથી તમે સોયની અંદર દોરો પરોવી શકશો. આ ઉપરાંત જે બહેનો સંચા ઉપર કામ કરતા હોય, મશીન ઉપર કામ કરતા હોય છે, તેને પણ ઘણી વખત દોરો પરોવવામાં મુશ્કેલી પડતી હોય છે. તો એ પણ તમે જોઈ શકો છો આ રીતના દોરો પરોવવાની ટ્રાય કરે છે, પરંતુ દોરો પરોવાતો નથી. તો મિત્રો, હવે આપણે તેનું સોલ્યુશન જોઈશું. આપણે જોઈ શકીએ છીએ મિત્રો, આપણે દોરો પરોવવામાં મુશ્કેલી પડતી હોય ત્યારે ઘણી બધી અલગ અલગ ટ્રીક્સ અપનાવતા હોઈએ છીએ, પરંતુ તેમાં સફળતા નથી મળતી. તો હવે મિત્રો આપણે જાણીએ કે કઈ રીતના આપણે દોરો પરોવવાનો છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે, એક પ્લેન કાગળ લેવાનો છે, કડક કાગળ લેવાનો છે અને તેને રેક્ટેન્ગ્યુલર એટલે કે લંબચોરસ આકારમાં તેને કાપી લેવાનો છે અને ત્યારબાદ તેની વચ્ચોવચ્ચ જે દોરો આપણે પરોવવાનો છે એ મૂકી દેવાનો છે અને કાગળને ત્યાંથી આપણે બેન્ડ વારી લેવાનો છે, મતલબ કે ફોલ્ડ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો તે રીતના વિડીયોની અંદર આવી રીતના તમારે બધું કરવાનું છે અને ત્યારબાદ કાતરની મદદથી તમારે ક્રોસમાં આગળનો ભાગ કટ કરી નાખવાનો છે, એટલે કે અણી જેવો ભાગ આગળ બની જાય. હવે મિત્રો, આ જે કાગળની અણી જેવો ભાગ બન્યો છે તેના મદદથી તમે આરામથી સોયની અંદર દોરો પરોવી શકશો. એટલા માટે તમે જોઈ શકો છો તે રીતના સોયની અંદર આવી રીતના કાગળ આરામથી જતો રહેશે અને અંદરથી દોરો આપણે આરપાર કરી શકશો, એટલે કે સોયમાં દોરો પરોવાઈ જશે. જે બહેનો સંચા ઉપર એટલે કે મશીન ઉપર બેસીને કામ કરતા હોય છે તો તેને પણ દોરો પરોવવાની ઘણી બધી તકલીફ પડતી હોય છે. તો એ પણ બહેનો આવી રીતના કાગળની અંદર દોરો નાખીને ક્રોસમાં કટિંગ કરીને આસાનીથી દોરો પરોવી શકે છે, વધારે કોઈ પ્રકારની તકલીફ નહીં પડે. તો મિત્રો, આવી રીતના આ ટ્રીક દ્વારા નાના મોટા બધા લોકો આરામથી આસાનીથી સોયની અંદર દોરો પરોવી શકશે. આ ઉપરાંત મિત્રો, અત્યારે માર્કેટની અંદર ઘણા બધા ટૂલ્સ પણ એવા આવી ગયા છે જે 5થી 10 રૂપિયાના મળે છે, જેના દ્વારા તમે સોયની અંદર દોરો પુરાવી શકો. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ પ્રકારના સાધનો, ટૂલ્સ એ અત્યારે માર્કેટમાં મળે છે, જેના દ્વારા પણ તમે આસાનીથી દોરો પરોવી શકો છો. તો મિત્રો, તમને આ ટ્રીક્સ કેવી લાગી comment કરીને જણાવજો. તમે આ ટ્રીકનો ઉપયોગ કરતા કે નહીં એ પણ comment કરીને જણાવજો. ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, શેર કરી દેજો તમારા મિત્રો સુધી આ વિડીયોને, અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.